ભરૂચમાં રૂપિયાની જરૂરિયાત સંતોષવા બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલ વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને તેના મિત્રની પોલીસે ધરપકડ કરી તેઓ પાસેથી ચોરીની છ બાઇક કબજે કરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ શહેરમાં શક્તિનાથ સર્કલ પાસે એક ઈસમ શંકાસ્પદ નંબર પ્લેટ વગરનું કાળા કલરનું બાઇક વેચવા માટે ફરે છે, જેના આધારે તેને અટકાવી પૂછપરછ કરતા તેની પાસેથી કોઈ આધાર પુરાવા મળી આવ્યા ન હતા. ઝડપાયેલ ઈસમ ઘનશ્યામ ભરવાડે જણાવ્યું હતું કે આ બાઇક તેના મિત્ર કરણ રાવળે આપી હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની કડક પૂછતાછ કરતા તેઓએ બાઇક ચોરી અંગેની ચોંકાવનારી કબૂલાત કરી હતી. આરોપી કરણ રાવળે જણાવ્યું હતું કે તેને પૈસાની જરૂર હોય તે વડોદરા ખાતે આવેલ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હોય ત્યાંથી પાંચ ટુ વ્હીલર ચોરી કરી લઈ આવ્યો હતો અને આ બાઇક સંતાડી રાખી વેચવા માટેની પેરવી કરી રહ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 2.40 લાખની કિંમતની ચોરીની છ બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બાઇક ચોરીના છ ગુના ઉકેલવામાં સફળતા મેળવી છે.